હેલો ફેમિલી, કેમ છો? મોજમાં? અમે મોજમાં. તો તમારો ભાઈ તમારા માટે આજે કોઈ Vlog video નથી લાવી રહ્યો. આજે છે આપણે છે ને એક વસ્તુની રેસીપી હું તમને દેવાનો છું ને કઈ રીતે બને છે, ને તમને જો રેસીપી વીડિયો ગમતા હોય તો કહેજો, તો આપણે રેસીપી વીડિયો પણ બનાવશું. અને આજે રેસીપી શેની રહેશે હું તમને આગળ લાઈવ દેખાડું. તો આજે હું તમને આપવાનો છું પનીરના શાકની રેસીપી. અને આ છે પનીર હાંડી મસાલા. કેટલા પ્રકારના આવે, અમને તો આ ભાવે એટલે અમે આ નાખી દર વખતે. બાકી કાંઈ નહીં, જો સો ગ્રામનું પીસ છે. તો ચાલો બનાવીએ. પનીરનું શાક બનાવવા માટે તમારે જે પ્રમાણે ગ્રેવી કરવી એ રીતે ડુંગળીને ટમેટા નાખવાના અને બે મરચાં. મરચાં ઓછા નાખો તો જ સારું ભાઈ, નકર મોટામાં નકરા આવે. એ તો ગ્રેવી થઈ જાય એટલે વાંધો ન આવે. તો ચાલો પેલા આને સુધારી લઈએ. તો ઓલ ડન, આપણી સબ્જી હો ગઈ એ કટ. બાકી મોટો મોટો તમને એવું એટલા માટે લાગતું હોય છે, પણ હજી ગ્રેવી કરશું આપણે, મિક્સરમાં પીસવાનું હજી આવશે, એટલે કોઈ વાંધો નહીં એનો. એટલે મોટું મોટું મોરવાનું.
એક મોટું લેશું તવેલું, એમાં નાખશું બે ચમચી તેલ.
તો ચાલો આગળ વધીએ.
પછી એમાં નાખી દેવું મરચાં જે કટ કર્યા હતા ઈ. પછી નાખી દેશું કાંદા ને ટમેટા ને પછી કરી લેશું મિક્સ. પછી થોડી વાર ત્રણેયને કકડવા દેવાનું એટલે રંગ ફરી જશે.
પછી કાઢી લઈશું મિક્સરના બાઉલમાં અને હવે ગ્રાઇન્ડ કરવાનો વારો આવી જશે. તો ચાલો પીસી નાખીએ જલ્દીથી. પછી જે આપણે સો ગ્રામનું પનીરનું પીસ લીધું તો એના નાના નાના ટુકડા કરી નાખશું. પછી જે પનીરના ટુકડા કરેલા છે એને તેલમાં શેકી નાખવાના અને આ રીતે અલગ અલગ કરીને નાખજો એટલે આમ ચોટી ન જાય, બાકી ચોટી જવાની પ્રોબ્લેમ થશે. પછી થોડી વાર શેકાવા દેવાથી આ રીતે પનીરનો કલર બદલી જશે. પછી ધીમે ધીમે કરીને બહાર કાઢી લેવાના. આ રીતે શાક વઘારવાનો ટાઈમ આવી ગયો છે એટલે આપણે આ બધા અલગ અલગ ટાઈપના સૂકા મસાલા લઈને વઘારી નાખશું ગરમ તેલમાં. પછી એમાં એડ કરી દઈશું ગ્રેવી, આપણે જે ટમેટા, ડુંગળી અને મરચાંની બનાવી હતી એ, ને પછી આ રીતે થોડુંક હલાવશું. પછી જે તમને શરૂઆતમાં પનીર હાંડી મસાલાનું પેકેટ દેખાડ્યું હતું એ મસાલાને આ રીતે દૂધની અંદર ઘોળી લેવાનો છે.
પછી આપણે ગ્રેવીમાં નાખશું જીરું મસાલા, પછી હળદર, પછી સ્વાદ અનુસાર મરચું.
પછી જે આપણે દૂધમાં ઘોળેલો હતો મસાલો એ એડ કરી દઈશું.
પછી ચમચી લઈને બધા મસાલાને એકદમ મિક્સ કરી દેવું હલાવી હલાવીને. હવે ફાઇનલી વારો આવી ગયો પનીરના ટુકડા નાખવાનો. આ રીતે નોખા પાડીને નાખજો, કારણ કે આપણે જે શેક્યા ને એના કારણે ચોંટી ગયા છે, એટલે બધા નાખી દેશું. પછી આપણું શાક હવે ડન થવા આવ્યું છે, તો ચાલો જલ્દીથી પનીર નાખી દઈએ. આપણું પનીરનું શાક થઈ ગયું છે ડન. તો ચાલો જમી લઈએ. ગરમા ગરમ રોટલી છે, છાશ છે અને સાથે પનીરનું શાક છે. કેવું લાગ્યું પનીરનું શાક ને એની રેસીપી તો કહેજો. જેઠાલાલ જોતા તો જલ્દીથી આપણે જમી લઈએ.